હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, પણ હું ભૂલ્યો નથી.
ભાવનગરના ભાઈનો અનોખો અંદાજ જોવા મળ્યો છે. અડધી રાત્રે હોંકારો કરશો તો પણ આ parshottam solanki તમારી વચ્ચે ઉપસ્થિત રહેશે, તમારી વચ્ચે હાજર રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત parshottam solanki પોતાના જૂના અંદાજની અંદર સામે આવ્યા છે. રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના દિગ્ગજ નેતા parshottam solanki ફરી એકવાર પોતાના જૂના અંદાજની અંદર જોવા મળ્યા છે. એ મત વિસ્તારની અંદર નવરાત્રીના કાર્યક્રમની અંદર હાજરી આપવા માટે પહોંચ્યા હતા. ભાવનગરના ભાઈનો અનોખો અંદાજ જોવા મળ્યો છે. રાજ્ય સરકારના મંત્રી એ parshottam solanki પોતાના અનોખો અંદાજમાં, જૂના અંદાજની અંદર, જૂના તેવરમાં સામે આવ્યા છે. parshottam solanki નવરાત્રીના ચોથા નોરતે મામસા ગામે ગયા હતા. અડધી રાત્રે હોંકારો કરશો તો પણ આ parshottam solanki તમારી વચ્ચે ઉપસ્થિત રહેશે, તમારી વચ્ચે હાજર રહેશે. આ પ્રકારની વાત મામસા ગામના લોકોની વચ્ચે કરી હતી. parshottam solanki તેમના વિસ્તારની અંદર એ મુલાકાતે પહોંચ્યા હતા. ભાવનગરના ભાઈના આ અંદાજને લોકોએ આવકાર્યો પણ હતો. આ એ ભાવનગરમાં ભાઈનો અનોખો અંદાજ જોવા મળ્યો. લોકોની વચ્ચે ચર્ચા કરતા હતા, લોકોની સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન કહ્યું કે અહીંથી હું અહીંયા મોટો થયો છું, અહીંના લોકોની સાથે હું રહ્યો છું, અહીંના લોકોને હું ક્યારેય નહીં ભૂલી શકું, અહીંના લોકોએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. આ એ ગામના લોકો છે કે જ્યાં ચોથા નોરતાના દિવસે તેમના મત વિસ્તાર ભાવનગર ગ્રામ્ય વિધાનસભાની સીટના તેમના મત વિસ્તાર મામસા ગામે તેઓ પહોંચ્યા હતા. માની આરાધનાનો આ તહેવાર છે અને નવરાત્રીના તહેવાર દરમિયાન parshottam solankiનું આ સૂચક નિવેદન સામે આવ્યું છે અને નિવેદન આપતા કહ્યું છે કે અડધી રાતનો હોંકારો parshottam solanki છે. અને આ નિવેદન આપતાની સાથે જ ત્યાં ઉપસ્થિત લોકોએ ચર્ચા કરી રહ્યા હતા કે ભાવનગરના ભાઈ હવે પોતાના જૂના અંદાજની અંદર આવ્યા છે. સાંભળો parshottam solankiનો આ જૂનો અંદાજ.
મુકામે કદાચ આ નવરાત્રિના નવ નોરતામાં આ વિસ્તારમાં તો હું બહુ રમ્યો. જ્યારે હું કાયમ હતો ત્યારે એના આજુબાજુના ઘણા વિસ્તારોમાંથી તકલીફ થતી. હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, પણ હું ભૂલ્યો નથી.
મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી, આ તો માતાજીના નવ નોરતા અને અંદર આ શુભ પ્રસંગે હું તમને બધાના મારા તરફથી, મારા દીકરો દિવ્યેશ એના તરફથી અને મારી સાથે ઉપસ્થિત તમામે તમામ આગેવાનોનું હું તમને બધાને આ દિવાળીની શુભકામના અને મારા લાયક કંઈ પણ કામકાજ હોય તો વિચારતા નહીં કે પરસોત્તમભાઈ સોલંકીને ઘેર જવું પડે. આ મારા બધાને આ મારો ઘર છે ને એ તમારું, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો parshottam solanki તમારો હાજર. આ તો કે તમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને તમને ભગવાન ખૂબ ચડતી કળા આપે, દીર્ઘ આયુષ્ય આપે અને કોઈ બી તકલીફ ન પડે એ ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું. તો ભારત માતા કી જય. મુકામે સરસ આ નવરાત્રિના નવ નોરતામાં આ વિસ્તારમાં તો બહુ રમ્યો. ત્યારે હું કાયમ હતો ત્યારે એના આજુબાજુના ઘણા વિસ્તારોમાંથી તકલીફ થતી. હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, પણ હું ભૂલ્યો નથી. મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી, આ તો માતાજીના નવ નોરતા અને અંદર આ શુભ પ્રસંગે હું તમને બધાના મારા તરફથી, મારા દીકરો દિવ્યેશ એના તરફથી અને મારી સાથે ઉપસ્થિત તમામે તમામ આગેવાનોનું હું તમને બધાને આ દિવાળીની શુભકામના અને મારા લાયક કંઈ પણ કામકાજ હોય તો વિચારતા નહીં કે પરસોત્તમભાઈ સોલંકીને ઘેર જવું પડે. આ મારા બધાને આ મારો ઘર છે ને એ તમારું, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો parshottam solanki તમારો હાજર. આ તો કે તમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને તમને ભગવાન ખૂબ ચડતી કળા આપે, દીર્ઘ આયુષ્ય આપે અને કોઈ બી તકલીફ ન પડે એ ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું. તો ભારત માતા કી જય.